આ ચૈતર વસાવા, છેતરભાઈ, છેતરભાઈ નામ ને ચૈતર વસાવા નામ છે, ચૈતરને છેતરવાનું કામ.
નર્મદા જિલ્લાના રાજપીપળાની રાજેન્દ્ર સ્કૂલના વાર્ષિક સંમેલનમાં રાજ્યના શિક્ષણમંત્રી કુબેર ડિંડોર હાજર રહ્યા હતા. આ પ્રસંગે તેઓએ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર શાબ્દિક તીક્ષ્ણ બાણ છોડ્યા હતા, જેમાં તેઓએ અલગ ભીલ પ્રદેશની માંગણીને નકારી છે. તેમજ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું હતું કે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ચૈતર વસાવાનું નામ છેતર વસાવા છે, છેતરવાનું કામ કરે છે, જે છેતરી જશે તેમ કહી રાજ્યના શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે ઝાટકણી કાઢી છે. જેમાં શિક્ષણ મંત્રીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર પ્રહાર કર્યા છે. તેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું છે કે કયા હિસાબે તમે અલગ ભીલ પ્રદેશ માંગો છો? વધુમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે અલગ ભીલ પ્રદેશ ચલાવવાનું કઈ રીતે? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની? ચૈતર વસાવા લોકોને ભ્રમિત કરવાનું કામ કરે છે.
આજે લોકોને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે, પછી કે આદિવાસીના અધિકારો માટે લડીએ છે. કયા અધિકારોની વાત કરો છો ભાઈ તમે? કયા અધિકાર બાકી રહ્યા? આજે જન્મથી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબે મિત્રો જાહેર કરી છે. બધો જ લાભ મિત્રો આપણને મળી રહ્યો છે. આ ચૈતર વસાવા, છેતરભાઈ, છેતરભાઈ નામ ને ચૈતર વસાવા નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવા પછી રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે, કેવડિયામાં રાજધાની બનાવવાની વાત ચાલે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને આ મનસુખ વસાવા સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની?